વલસાડના ગુંદલાવમાં તળાવમાં નાહવા પડેલો અઢાર વર્ષીય યુવકનું ડૂબી જતા મોત. વલસાડના ગુંદલાવમાં આવેલા શક્તિનગરમાં રહેતા અને ગુંદલાવ ચોકડી એચપી પેટ્રોલ પંપ પાછળ આવેલા તળાવમાં નાહવા પડેલો અઢાર વર્ષીય ભરત નામનો યુવક પાણીના ઊંડાણમાં જઈ ડૂબી જતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ સરપંચ નીતિનભાઈને કરી હતી. નીતિનભાઈ ઘટના સ્થળે પહોંચી ફાયર વિભાગ અને પોલીસને જાણ કરી હતી. ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી હતી અને યુવકની લાશને શોધખોળ કરતા તે પાણીના ઊંડાણવાળા ભાગમાંથી મળી આવી હતી, જેની લાશને બહાર કાઢી પોલીસની ટીમે ખાનગી એમ્બ્યુલન્સ મારફતે પીએમ હેઠળ ખસેડી આગળની વધુ તપાસ રૂરલ પોલીસે હાથ ધરી છે.
ભાઈ કઈ મંગીભાઈ, આનું કઈ નામ નંબર?